સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત. બનાસકાંઠામાં એક 17 વર્ષીય યુવાનનું હાર્ટ એટેકથી મોત થયું છે. મળતી માહિતી પ્રમાણે ધાનેરા શહેરમાં એક યુવાનને ક્રિકેટ રમતી વખતે હાર્ટ એટેક આવ્યો હતો. ગત રવિવારે 17 ડિસેમ્બરે આ ઘટના બની હતી. તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. આજે તેનું મોત થયું છે. મૃતકનું નામ વિપુલ છે. જણાવી દઈએ કે હાલ રાજ્યમાં હાર્ટ એટેકના કેસ ઘણા વધી રહ્યા છે, જેમાં ઘણા મૃતકો યુવાન હતા. એસઓયુ ખાતે ત્રિદિવસીય સંમેલનનું આયોજન. કેવડિયા ખાતે વાર્ષિક સાહસ પ્રવાસન સંમેલન 2023નું આયોજન કરવામાં આવ્યું હતું. 16થી 18 ડિસેમ્બર દરમિયાન નર્મદાના એસઓયુ ખાતે આ સંમેલનનું ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન થયું હતું. આયોજન ગુજરાતના પ્રવાસન નિગમના સહયોગથી એટીઓએઆઈએ કર્યું છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય ઉદ્યોગોમાં ચાલતા નવા ટ્રેન્ડ્સ પર ચર્ચા કરવાનો, નિયમનકારી પ્રણાલી ઊભી કરવાનો અને એડવેન્ચર ટુરિઝમનો વિકાસ કરવાનો હતો. સુરતના નવા એરપોર્ટ ટર્મિનલની વિશેષતા. પીએમ નરેન્દ્ર મોદી surat airport પર નવા ટર્મિનલ બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું. આ ટર્મિનલમાં પીક અવર્સ દરમિયાન 1200 ડોમેસ્ટિક અને 600 ઇન્ટરનેશનલ પેસેન્જર્સને હેન્ડલ કરવાની ક્ષમતા છે, જેમાં પીક અવર દરમિયાન યાત્રીઓની ક્ષમતા વધારીને 3000 સુધી કરવાની જોગવાઈ છે. આ ટર્મિનલનો નિર્માણ ખર્ચ 353 કરોડ રૂપિયા થયો છે. નવા ટર્મિનલના ઉદ્ઘાટન બાદ સુરતમાં એર કનેક્ટિવિટી વધુ સુગમ બનશે. આ મામલે ભારતીયો પ્રથમ, ચીન બીજા ક્રમે. ભારતીયોમાં વિદેશ જવાનો ક્રેઝ દિવસેને દિવસે વધી રહ્યો છે. યુકે દ્વારા રજૂ કરાયેલ વિઝાની સંખ્યામાં લગભગ એક તૃતીયાંશ ભાગના વિઝા ભારતીયોને આપવામાં આવ્યા છે, જ્યારે 13% સાથે ચીન બીજા ક્રમે છે. વીએફએસ ગ્લોબલનું કહેવું છે કે તે ભારતમાં પ્રયાગરાજ, ભુવનેશ્વર, કાલિકટ, દહેરાદૂન, ઇન્દોર અને થાણેમાં વિઝાની સુવિધા માટે અસ્થાયી કેન્દ્રો શરૂ કરશે. આંકડાઓ મુજબ 2022ની તુલનાએ 2023માં વિઝાની સંખ્યા બમણી વધી છે. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે. તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. મહાદેવ બેટિંગ એપના માલિકની ધરપકડ. મહાદેવ ઓનલાઈન સટ્ટાબાજી એપના માલિક રવિ ઉપ્પલની સંયુક્ત અરબ અમીરાતથી ધરપકડ કરવામાં આવી છે. રવિને ભારતમાં મોસ્ટ વોન્ટેડ જાહેર કરી તેની સામે રેડ કોર્નર નોટિસ જાહેર કરાઈ હતી. ભારતીય એજન્સીના અધિકારીઓ સતત યુએઈ એજન્સીના સંપર્કમાં હતા. યુએઈમાંથી રવિ ઉપ્પલની ધરપકડ કરાઈ છે. રવિ મહાદેવ કેસના મુખ્ય આરોપી સૌરવ ચંદ્રકારનો સહયોગી છે. એપ દ્વારા 15,000 કરોડ કરતા વધુની છેતરપિંડી આચરવામાં આવી છે.
બોલિવૂડ સ્ટાર બન્યો ક્રિકેટ ટીમનો માલિક. બોલિવૂડ સ્ટાર્સ એક્ટિંગની સાથે સ્પોર્ટ્સમાં પણ ઘણો રસ ધરાવતા હોય છે. શાહરૂખ ખાન, જુહી ચાવલા તેમજ પ્રીતિ જિંટા જેવા સેલેબ્સ તો ક્રિકેટ ટીમના માલિક પણ છે, ત્યારે હવે વધુ એક હીરોએ ક્રિકેટ ટીમ ખરીદીને બધાને ચોંકાવી દીધા છે. તે બીજું કોઈ નહીં પણ અક્ષય કુમાર છે, જેને ઇન્ડિયન સ્ટ્રીટ પ્રીમિયર લીગમાં શ્રીનગરની ટીમ ખરીદી છે, જે તેની પ્રથમ ટેનર બોલ ટી20 ટુર્નામેન્ટ છે, જે 2 માર્ચથી 9 માર્ચ 2024 સુધી રમાશે. તમિલનાડુમાં ભારે વરસાદ. તમિલનાડુમાં 2 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, જેને લીધે જનજીવન ઠપ થયું છે. નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, તેમજ દરિયા કિનારે આવેલા ચાર જિલ્લાઓમાં સૌથી ખરાબ સ્થિતિ છે. રાજ્યમાં શાળા અને કોલેજોમાં પણ રજા જાહેર કરાઈ છે. સાવચેતીના પગલે એનડીઆરએફના 250થી વધુ જવાનોને સ્ટેન્ડ બાય રખાયા છે, તેમજ 7,500થી વધુ લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. આગામી 48 કલાક પણ ભારે વરસાદની આગાહી હોવાથી સ્થિતિ વધુ વણસી શકે છે. ચીનમાં ભૂકંપનો તીવ્ર આંચકો, 111ના મોત. ચીનમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. ચાઇના અર્થક્વેક નેટવર્ક સેન્ટર અનુસાર સોમવારે રાત્રે 12 કલાકે ઉત્તર પશ્ચિમ ચીનના ગાંસુ ક્ષેત્રમાં ભૂકંપ આવ્યો હતો. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 6.2ની નોંધવામાં આવી છે. ભૂકંપના જોરદાર આંચકાના કારણે ઘણી ઇમારતો ધરાશાયી થઈ છે. 111 લોકોના મોત થયા છે, તેમજ અનેક ઘાયલ થયા છે. તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી યથાવત છે. શેરબજારની શરૂઆત તેજી સાથે થઈ. શેરબજારની શરૂઆત આજે તેજી સાથે થઈ છે. બીએસઈનો સેન્સેક્સ 74 પોઈન્ટના વધારા સાથે 71,389 પર ટ્રેડ થઈ રહ્યો છે, જ્યારે NSEનો નિફ્ટી 23 પોઈન્ટના વધારા સાથે 21,441 પર ટ્રેડ થઈ રહ્યો છે. ONGC, Metropolis, Lal path labs, Can Fin Homes અને બર્જર પેઇન્ટ ટોચના ગેઇનર્સ છે, જ્યારે TCS, HDFC bank, Alkem lab, Grasim અને બાલકૃષ્ણા ઇન્ડસ્ટ્રીઝ ટોચના લૂઝર્સ છે.